જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે અમે આવ્યા છીએ જે બનાસકાંઠાના ડીસા તાલુકામાં જે હનુમાનજીનું મંદિર આવેલું છે, જે હઠીલા હનુમાનજીનું મંદિર છે. ત્યાં એક કોરા કાગળમાં તમે 11 વાર જે અંક છે હું તમને દેખાડવાનો છું, એ લખીને તમે તેલમાં ડબોળીને જે હનુમાનજીના ચરણોમાં મૂકશો, તમારી હર મનોકામના પૂરી થશે એવું અહીંયા કહેવામાં આવે છે. તો વિડીયો એન્ડ સુધી દેખજો ને તમને હનુમાનજીના તમને દર્શન કરાવી દઈશ. તો મિત્રો, ગેટ એન્ટર કરતા જ જોઈ શકો આ શનિદેવ છે, શનિદેવનું છે. હવે જઈએ મંદિર તરફ. આ છે મિત્રો, જોઈ શકો. મેં તમને આગળ કીધું કે જે 11 ફેર તમારે કોરા કાગળમાં લખવાનું છે, એ આ અંત્ર લખવાના છે અને તેલમાં ડબોળીને હનુમાનજીની ચરણોમાં મૂકવાનું છે, તો તમારી હર મનોકામના પૂરી થશે. લાઈવ દર્શન કરી શકો. જય હનુમાન. મિત્રો, બીજા તરફ જઈએ. આ જોઈ શકો શિવલિંગ છે ભોલેનાથની. જય મહાદેવ. મિત્રો, આ છે શિવલિંગ, સામે જોઈ શકો પાછળ ભોલેનાથ બધાના જ બનાવેલા છે. આ જોઈ શકો શ્રી રામ અને આપના હનુમાનજી. તો એક હવે ગોગા મહારાજનું મંદિર છે, એ પણ તમને દેખાડીશ. મિત્રો, આ જોઈ શકો પૂરી હનુમાન ચાલીસા લખેલી છે.
પૂરી હનુમાન ચાલીસા તમને દેખાડી દઉં. પૂરી હનુમાન ચાલીસા લખેલી છે અને આ સૂચનાઓ લખેલી છે કે અહીંયા બગાડ કરવો નહીં. મિત્રો, હવે આ જોઈ શકો તમે, અહીંયા હવન રાખવામાં આવે છે. મિત્રો, આ જોઈ શકો ગોગા મહારાજનું મંદિર છે. લાઈવ દર્શન કરી શકો. જય ગોગા મહારાજ. મિત્રો, આ જો પેપળા પણ પૂજવામાં આવે છે અહીંયા. જય. તો મિત્રો, આ છે મંદિર, જોઈ શકો તમે. તમે પણ એકવાર અહીંયા દર્શન કરવા આવો અને હઠીલા હનુમાનજીને તમે પણ માનો તો તમારી મનોકામના પૂર્ણ થશે. વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. તો મિત્રો, આ હતું આપણા હનુમાનજીનું, હઠીલા હનુમાનજીનું મંદિર, જે હરિઓમ ડીસા હરિઓમ સ્કૂલ પાછળ આવેલું છે. તો તમે પણ એકવાર અહીંયા દર્શન કરવા આવો અને ત્યાંના જે મેં તમને જે કીધું કે 11 વખત લખીને તમારે એમની ચરણમાં તેલમાં ડબોળીને મૂકવાનું છે, તમારી મનોકામના પૂરી થશે. તો તમે પણ અહીંયા એકવાર આવો અને તમારી પણ મનોકામના પૂરી થશે. તો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો તમે વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ આવા જ નેક્સ્ટ બ્લોગમાં, નેક્સ્ટ લોકેશનમાં ને નેક્સ્ટ મંદિરમાં મળીએ છીએ. જય માતાજી.